<laughs> હવે તમારી કોઈની ચાલ ચાલવાની નથી. હું આના દૂધને મારી આંખમાં પણ નાખીશ.
પણ સિંહ રાજા, તમે તેને આંખોમાં કેવી રીતે નાખશો? તેની ડાળખી કેટલી ઊંચી છે અને તમે ત્યાં સુધી કેવી રીતે પહોંચશો?
હું આ જંગલનો રાજા છું, સમજ્યો? આમ કહીને સિંહે વૃક્ષ પર બેઠેલા વાંદરાને કહ્યું, વાંદરા, જે વૃક્ષ પર તું બેઠો છે તેની એક ડાળખી તોડીને નીચે ફેંક. સાંભળીને વાંદરાએ માથું હલાવ્યું અને એક ડાળખી તોડીને નીચે ફેંકી. હાથી, હવે આના રસને મારી આંખમાં નાખવાનું કામ તારે કરવાનું છે.
તમે બસ તમારી બંને આંખો ખોલો. હું તેના પાંદડાને સરસ મસળીને તેમાંથી દૂધ નીકાળું છું.
સાંભળીને સિંહે કહ્યું, હમ, જલ્દી કર. આ સાંભળીને હાથી વાંદરા તરફ જોઈને મલકાયો અને પછી તેણે જમીન પર પડેલી ડાળખી તેની સૂંઢમાં ઉઠાવી. તેમાં ઘણા બધા પાંદડા હતા. હાથીએ તેને સિંહની આંખો ઉપર લઈને તેને એવી રીતે નીચોડી કે એક મોટું ટીપું સિંહની આંખમાં પડ્યું. પછી તેણે વધુ રાહ ન જોતા બીજી આંખમાં પણ તેનું એક ટીપું નાખી દીધું.